અને પ્રેરણા પીઠ જ્યાંથી કંઈક પ્રેરણા મળે છે, એ પીઠ ઉપર કોક બેઠું છે જ્યાંથી તમને મને કંઈક પ્રેરણા મળે. અને એ પ્રેરણા કોણ આપે છે? તક જગતગુરુ આપે છે. અને પછી ઈ શું કામ આપે, કેમ આપે? સાંભળે સાંભળે, બેન કે બેન કે બેન કે રહ્યા. હા, જો મેં ફરીવાર કહું કે ભરોસો ન હોય, પ્રેમ ન કરવો, લગ્ન ન કરવા, ભરોસા વગરના કોઈ ભાઈબંધ ન રાખવો. અને આવું પ્રેરણા પીઠમાં અથવા તો ગુરુના સાનિધ્યમાં ભરોસા વગરના આવવું નહીં. ખોટા ટેસ્ટર કરવા ન આવવું. ટેસ્ટર 250 વોલ્ટમાં કરાય, 11 લાઈનમાં ન કરાય. ગુરુ અને માં બેની અંદર ફરક એટલો છે, માં છે એ કુખથી જ્ઞાન આપે છે અને આપણા સદગુરુ પછી મુખથી જ્ઞાન આપે છે. એમ આવી રૂડી જ્યારે અહીંયા પ્રેરણા પીઠમાં જ્યારે મળ્યા છે, જગતગુરુની હાજરી છે અને આપ બધા અહીંયા એવા સંસ્કારથી એવા હાલી હાલીને અહીંયા જ્યારે આવ્યા છો ત્યારે આપના દર્શન કરવાનો એમને અવસર મળે એ અમારા માટે બહુ મોટામાં મોટી વાત કહેવાય.